આજે આપણે જોઈશું ઘરે ધાણાજીરું કેવી રીતે સરસ તૈયાર કરવું. માર્કેટ કરતાં સરસ ધાણાજીરું તમે ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં તમે ઘરે તૈયાર કરી શકો છો. તો ચાલો કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ. તો અત્યારે ધાણાજીરું બનાવવાનું શરૂ કરીએ. નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધાણાજીરું બનાવવા માટે મેં પાંચસો ગ્રામ સૂકી ધાણી લીધી છે. ધાણી નવી લેવાની, એને સાફ કરી લેવાની, કેમ કે આમાં ઘણીવાર નાના ડાળખા કે કાળી કે કોફી કલરની ધાણી આવતી હોય છે. કોફી કલર જેવી ધાણી પણ એની અંદર મિક્સિંગ હોય છે. એને કાઢીને તમારે સાફ કરી લેવાની. ધાણી સાફ થઈ જાય પછી એને શેકવાની છે. મેં એક એલ્યુમિનિયમનું વાસણ લીધું છે, મોટું વાસણ લેવાનું. એમાં અડધી ધાણી હું અત્યારે એડ કરું છું, બાકીની ફરીવાર શેકીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. થોડી થોડી વારે આને હલાવતા જઈને શેકી લેવાની છે. ધાણીને ક્યારેય પણ હાઈ ફ્લેમ ઉપર નહીં શેકવાની, નહીં તો એનો કલર ખૂબ જ જલ્દીથી બદલાઈ જશે અને ધાણી પ્રોપર શેકાશે નહીં. અને આ બધી વસ્તુઓ આપણે બનાવીને આખું વર્ષ સ્ટોર કરતા હોઈએ છીએ. આ બધી નાની નાની વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમારા મસાલા બગડે નહીં. તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આને થોડી થોડી વારે હલાવતા જઈને શેકી લેવાની છે. ગેસ ધીમો હશે તો થોડી વાર શેકાતા વધારે ટાઈમ લાગશે. થોડીક થોડીક વારે આને હલાવતા જઈશું અને શેકી લઈશું. હવે ધાણી કઈ રીતે ચેક કરવી? તો અત્યારે તમે જોઈ શકો છો આ ધાણીનો કલર આછો લીલો છે. આ નવી ધાણી છે. જે જૂની ધાણી હોય એનો કલર આવો એકદમ બ્રાઉન જેવો થઈ ગયો હોય છે, એમાં બિલકુલ પણ સ્મેલ આવતી નથી હોતી. તો ધાણી હંમેશા આવી આછા લીલા કલરની હોય એવી જ લેવાની. વધારે જો ડાર્ક કલરની દેખાતી હોય તો પણ એમાં સમજવું કે આર્ટિફિશિયલ કલર મિક્સિંગ છે. અને જૂની ધાણીનો કલર તો તમને અલગ દેખાઈ જ આવશે. થોડી થોડી વારે ધાણીને હલાવતા રહીશું અને જેમ શેકાઈ જશે તેમ તમે જોશો તો આ રીતનો આછો બ્રાઉન કલર થઈ ગયો હશે અને ખૂબ જ સરસ આમાંથી સ્મેલ આવવા લાગશે. ત્યારે સમજવું કે આ ધાણી સરસ શેકાઈ ગઈ છે. અને જે શેકાયેલી ધાણી છે એને હું કાઢી લઉં છું અને જે બીજી ધાણી બાકી છે એને હું સેમ આ જ રીતે શેકી લઉં છું. ધાણી શેકાઈ ગઈ છે. એ જ વાસણમાં હું સો ગ્રામ જીરું લઈને શેકી લઉં છું. આને પણ મેં પહેલાં ચાળીને સાફ કરી લીધું છે. એને પણ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર શેકીશું. આની સાથે જ સોથી સાત કાળા મરી અને છથી સાત જેટલા લવિંગ એડ કર્યા છે. ચાર તમાલપત્ર લીધા છે. આની સાથે છથી સાત બાદિયા એડ કર્યા છે.
જીરાની ક્વોન્ટિટી દરેક વ્યક્તિ અલગ અલગ લેતા હોય છે. ઘણા લોકો એક કિલો ધાણની સામે દોઢસો ગ્રામ જીરું લે છે, તો ઘણા લોકો પાંચસો ગ્રામ સુધી પણ લેતા હોય છે. હું જેટલી ધાણી લઉં છું એનાથી ચોથા ભાગનું જીરું ઉપયોગમાં લઉં છું. સ્લો ટુ મીડિયમ ગેસ રાખીશું અને આ થોડી થોડી વારે આને હલાવતા રહીશું. જો જીરાને પણ તમે હાઈ ફ્લેમ ઉપર શેકશો તો એનો કલર ખૂબ જ જલ્દીથી ચેન્જ થઈ જશે. એકદમ સરસ સ્મેલ આવી જોઈએ કે જેનો ટેસ્ટ મળવો જોઈએ તે નહીં મળે. જીરું શેકાઈ ગયું છે. છથી સાત મિનિટ પછી ગેસ બંધ કરીને એને આ રીતે પોળું કરી લો, કેમ કે વાસણ ગરમ છે તો આમાં ને આમાં થોડું શેકાતું રહેશે. હવે આ જે શેકેલું જીરું છે એને શેકેલી ધાણીમાં મિક્સ કરી લઈએ. તવેતા કે ચમચાની મદદથી આને સરસ મિક્સ કરી લો. આપણે લવિંગ, મરી અને તમાલપત્ર અને બાદિયા પણ આમાં જ એડ કર્યા છે, એટલે ખૂબ જ સરસ સ્મેલ આવે છે. હવે આને ઠંડુ થવા દઈએ. ધાણી અને જીરું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તો હવે આને દળી લેવાનું છે. તો મિક્સરનું મીડિયમ સાઇઝનું જે જાર આવે છે એ મેં લીધું છે, જેમાં દાળ ચોખા ક્રશ કરતા હોઈએ છીએ તે જ લેવાનું છે. મિક્સર જારમાં આ લઈ લઈએ. સાથે જ જે તમાલપત્ર, લવિંગ અને બાદિયા નાખ્યા છે એ પણ સાથે જ દળી લેવાનું છે. દળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે મિક્સરને વધારે સમય સુધી ચલાવવાનું નથી. કોઈપણ મિક્સરમાં તમે દળતા હોય તો ત્રીસથી ચાલીસ સેકન્ડ જેટલો ટાઈમ થાય એટલે એને બંધ કરી દેવાનું. જો તમે વધારે ચલાવો તો એની અંદરથી મોઇશ્ચર રિલીઝ થાય. હવે જે ઘઉંના લોટની ચાળણી આવે છે, જે રોટલીનો લોટ ચાળીએ છીએ એનાથી ચાળીએ. મેં એ જ ચાળણી લીધી છે અને આને ચાળી લઈએ. તમે આને ચાળી લો એ પછી જે ધાણીના છોતરા જેવું લાગે એને બાકીની ધાણી દળ્યા વગરની છે એમાં એડ કરી દઈશું. અત્યારે મેં નાની ચાળણી લીધી છે, મોટી ચાળણી લીધી હોય તો એક જ વારમાં ચડાઈ જશે. અને મિક્સર જારમાં લઈ લઈએ. સેમ એ જ રીતે બાકીની ધાણીને પણ દળી લેવાની. તમે આમાં બેથી ત્રણ ટુકડા તજ પણ એડ કરી શકો છો. બધું જ ધાણા જીરું દળાઈ જાય પછી જે બાકીનું વધે એ એક જ વારમાં તમારે મિક્સરમાં દળી લેવાનું છે, જેથી આ પણ એકદમ સરસ મિક્સરમાં દળાઈને તૈયાર થઈ જશે. તો મેં બધું ધાણા જીરું દળીને ચાળીને તૈયાર કરી લીધું છે. એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો અત્યારે આ છસો ગ્રામ જેટલું જીરું દળીને તૈયાર થઈ ગયું છે. મેં કીધું એ પ્રમાણે મેં આ ઘઉંના લોટની ચાળણીથી ચાળ્યું છે, પણ જો તમારે એકદમ ઝીણું જોઈતું હોય તો તમે મેદાની ચાળણીથી પણ ચાળી શકો છો. હવે વાત કરીએ આને સ્ટોર કેવી રીતે કરવું. માર્કેટમાં આ રીતે એરટાઇટના ડબ્બા મળતા હોય છે. જે આ નાનો ડબ્બો છે એવા મોટા એરટાઇટ ડબ્બા મળતા હોય છે. જો જીપ પાઉચમાં ભરવું છે તો આ જ રીતે જીપ પાઉચમાં પણ ભરી શકાય અને માર્કેટમાં જે જીપ પાઉચ મોટા મળે છે તે લાવી શકો છો તમે. જીપ પાઉચ પણ સ્ટેશનરી શોપમાં મળી જશે. તમારે મોટા જીપ પાઉચ લેવાના, એમાં તમે એકથી દોઢ કિલો જેવું જીરું સ્ટોર કરી શકો છો. ભેજ ના લાગે એવી જગ્યાએ રાખવાનું છે. I hope તમને આ મારી રેસીપી ગમી હશે. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.